વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર 1થી 4, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અબ્રામા હત્યા પ્રકરણમાં મોબાઈલ મેસેજના આધારે ત્રણ આરોપીઓ પોલીસના સકંજામાં. નવસારીમાં ટ્રાફિક માસ ઉજવણીનો થયેલો પ્રારંભ. આરટીઓ અને પોલીસ લોકોને અવગત કરાવશે ટ્રાફિકના નિયમો સાથે. નવસારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રવિવારે યોજાશે મેરેથોન દોડ. 1000 દોડવીરો ભાગ લઈ સ્વચ્છતાનો સંદેશ પ્રસરાવશે. લોકસભા ચૂંટણીની તૈયારીમાં ભાજપ થયેલું વ્યસ્ત. ડિજિટલ વોલ પેઇન્ટિંગનો જિલ્લાભરમાં થયેલો પ્રારંભ. જલાલપોર તાલુકાના અબ્રામા ગામમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી. પ્રેમ સંબંધને લઈને બ્લેકમેલ કરતા મિત્રનું કાસળ કાઢી નાખવામાં આવ્યું હતું. હત્યા કરી લાશને દાટી દેનારા ત્રણેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. અબ્રામા ગામમાં પ્રેમ પ્રકરણને કારણે એક મિત્રની બીજા મિત્રએ હત્યા કરી લાશને દાટી દીધી હતી. 20 દિવસ પહેલા થયેલી હત્યાનો ભેદ જલાલપોર પોલીસે ઉકેલી નાખ્યો છે. મોહમ્મદ નિસાર નામના યુવાનની હત્યા કરી ચીકુની વાડીમાં તેની લાશને દાટી દઈ હત્યારાઓએ 20 દિવસ સુધી પોલીસને રવાડે ચઢાવી હતી. બરાબર પ્રી પ્લાનથી થયેલી હત્યામાં હત્યારાઓએ એક ભૂલ કરી હતી. મોહમ્મદની હત્યા બાદ તેના જ મોબાઈલ ઉપરથી આરોપી સાજિદે મૃતકના માતા પિતાને મેસેજ કર્યો. આ મેસેજના આધારે ત્રણેય આરોપીઓ પોલીસની ગિરફ્તમાં આવ્યા છે. જલાલપોરના અબ્રામા ગામમાં રહેતો અને પોલ્ટ્રી ફાર્મનો ધંધો કરતો 24 વર્ષીય ઇનાયત હારૂનભાઈ તાઈનો પ્રેમ સંબંધ ગામની જ એક પરિણીત મહિલા સાથે બંધાયો હતો. 2 વર્ષથી આ પ્રેમ પ્રકરણમાં ઇનાયત અને તેની પ્રેમિકાનો વિડીયો શૂટિંગ કરી મોહમ્મદ ઇનાયતને બ્લેકમેલિંગ કરતો અને રૂપિયાની માંગણી કરતો હતો. વારંવાર આ બાબતે ઇનાયત અને મોહમ્મદ વચ્ચે વિવાદો થયા હતા.
ઇનાયતે મોહમ્મદનું કાસળ કાઢવાનો પ્લાન બનાવ્યો. ઇનાયતે તેના બે મિત્રો સાજિદ ગુલામ હુસેન મુલ્લા અને માઝ ઇરફાન નૂર મોહમ્મદ મોટર સાથે પાર્ટી કરવાનું ગોઠવ્યું હતું. આ પાર્ટીમાં મૃતક મોહમ્મદ નિસારને પણ બોલાવ્યો હતો. સરાવ ગામ તરફ જતા માર્ગ પાસે તળાવ કિનારે ચારેય ભેગા થયા, જ્યાં ઇનાયત અને મોહમ્મદ નિસાર વચ્ચે પ્રેમ પ્રકરણના વિડીયોને લઈને વિવાદ થયા. ત્રણેય આરોપીઓએ મોહમ્મદને અવાવરૂ જગ્યા ઉપર લઈ ગયા અને ઇનાયતે બેઝબોલની સ્ટીક વડે મોહમ્મદના માથા ઉપર ફટકાઓ માર્યા અને સાથે રહેલા સાજિદે રૂમાલ વડે મોહમ્મદનું ગળું દબાવી હત્યા કરી. લાશને સગેવગે કરવા કારનો ઉપયોગ થયો. કારમાં લાશ લઈ ઇનાયતની ચીકુની વાડીમાં ગયા અને ત્યાં ખાડો ખોદી લાશને દાટી દીધી હતી. ત્રણેય હત્યારાઓ લાશને દાટી દઈ કાંઈ ન બન્યું હોય એ પ્રકારનો ડોળ ગામમાં કર્યો. બીજી તરફ 20 દિવસથી ગાયબ થયેલા મોહમ્મદના માતા પિતા ચિંતામાં હતા. એક મોબાઈલ મેસેજને લઈને પોલીસે માઝની પૂછપરછ કરી અને માઝ ભાંગી પડ્યો અને હત્યાના કારણનો ભેદ ખોલી નાખ્યો. ત્રણેય હત્યારાઓએ પુરાવાનો નાશ કરવા ખૂબ જ પ્રયાસ કર્યો, પરંતુ એક ભૂલના કારણે પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા. જલાલપોર પોલીસે ઇનાયત હારૂન તાઈ, માઝ ઇરફાન નૂર મોહમ્મદ મોટર અને સાજિદ ગુલામ હુસેનની ધરપકડ કરી છે.
તારીખ 15/1/2023ના રોજ ફરિયાદી નિસાર ઉસ્માન કાપડિયા, ધંધો રિક્ષા ચાલક અને રહેવાસી અબ્રામા આવે જલાલપોર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 201, 120B તથા જીપી કલમ 135 મુજબની ફરિયાદ આરોપીઓ ઇનાયત હારૂનભાઈ તાઈ, સાજિદ ગુલામ હુસેન મુલ્લા અને માઝ ઇરફાન નૂર મોહમ્મદ મોટરવાલા તમામ રહે અબ્રામાના વિરુદ્ધમાં આપેલી હતી. એની ગુનાની હકીકત એવી હતી કે તારીખ 23/12/2023ના રોજ આ જે મરણ જનાર છે મોહમ્મદ નિસાર એ અને આ જે ત્રણ આરોપીઓ છે એ બધા મિત્ર થતા હતા. હવે આ લોકો વચ્ચે અંગત સંબંધો પણ હતા અને એ લોકો એક દિવસ આ જે સરાવ તળાવ કિનારે 23/12/2023ના રોજ સાંજના સમયે એ લોકો પોતાની પાર્ટી કરવા માટે બેઠા હતા. એ દરમિયાન આ જે મોહમ્મદ નિસાર છે અને ઇનાયત વચ્ચે એ લોકોના આગળના જે મેટર ચાલી આવેલી હતી એ બાબતે બોલાચાલી થતાં આ ઇનાયતે તેને છાતીએ લાત મારેલી અને એની પાસેથી વધારે ઝઘડો ઉગ્ર થતાં એની પાસેથી એની જે પોતાની ગાડી હતી ફોર વ્હીલ, એમાંથી બેઝબોલનો ધોકો મારીને માથાના ભાગે 2, 3, 4 ફટકા મારી દીધેલા. અને જે આ સાજિદ ગુલામ હુસેન મુલ્લા છે એની પાસેના રૂમાલથી લઈને આ મરણ જનાર મોહમ્મદ નિસારને ગળામાં રૂમાલ બાંધીને એને મારી નાખેલો હતો. આ ત્રણે ત્રણ જણાએ પછી એ બાબતે પોતાના પુરાવાનો નાશ કરવા માટે આ મોહમ્મદ નિસારની લાશને લઈ જઈને આજે ઇનાયત છે એની પોતાની વાડી છે એ વાડીમાં લઈ જઈને ચીકુના ઝાડ નીચે ત્રણે ત્રણ જણાએ ખાડો ખોદીને એને ત્યાં દફનાવી દીધેલો હતો કે જેથી કોઈને ખબર ના પડે. આ બાબતે ટેકનિકલ સ્ટાફ તથા સીસીટીવી અને કોલ ડિટેલના આધારે આ પીઆઈ શ્રી જલાલપુર NM Ahir તથા પીએસઆઈ શ્રી ચૌધરી સાહેબ તેમજ એમના જે ડિસ્ટાફ છે અને એમના પોલીસ સ્ટાફે ખૂબ મહેનત કરી અને આ જે 23/12નો બનાવ હતો એ બાબતે શકમંદ જણાતા આ ત્રણે ત્રણ આરોપીઓને ઉઠાવી લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી અને કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાના આધારે આ લોકોએ પોતાનો ગુનો હાલ કબૂલી લીધેલ છે. ખરેખર આમાં જે મરણ જણાર છે મોહમ્મદ નિસાર, એ જે 2021માં આ ઇનાયત છે એના જે મેરેજ થયેલા એને પોતાની બેન જેવું માનતો હતો, એટલે એ બાબતે મોહમ્મદ નિસાર હંમેશા એની વાઈફને, ઇનાયતની વાઈફને કહેતો કે ભાઈ ઇનાયત બહુ સારો છોકરો નથી, પીવાની ટેવવાળો છે ને આવા પ્રેમ સંબંધ બાંધવાવાળો છે અને બીજા છોકરીઓ જોડે પણ સંબંધ છે, એ બાબતે એને ચેતવતો હતો. એ બાબતે આ ઇનાયત એના માટે રાગદ્વેષ પણ રાખતો હતો અને એ બાબતે જ આ પૂર પ્લાનથી બનાવીને એને લઈ જઈને આ ત્રણેય જણાએ એને મારી નાખીને એને દફનાવીને પુરાવાનો નાશ કરીને આ બનાવ બનેલ છે.
નવસારી આરટીઓ કચેરી અને નવસારી જિલ્લા પોલીસ દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માર્ગ સલામતી માસ દરમિયાન લોકોને મેમો નહીં પરંતુ ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કરવામાં આવશે. નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની કચેરી દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણીનો પ્રારંભ 15મી જાન્યુઆરીએ કરવામાં આવ્યો હતો. 15મી જાન્યુઆરીથી 14મી ફેબ્રુઆરી 2024 એક માસના સમય દરમિયાન આરટીઓ અને ટ્રાફિક પોલીસ લોકોને મેમો આપશે નહીં અને ગુલાબનું પુષ્પ આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કરશે. આરટીઓ કચેરી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નિવાસી નાયબ કલેક્ટર કેતન જોશી, આરટીઓ અધિકારી આકાશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, પરંતુ હવે ટ્રાફિક માસની ઉજવણી કરવામાં આવી રહી છે. ટ્રાફિક માસની ઉજવણી પ્રસંગે પોલીસ દ્વારા લોકજાગૃતિ અર્થે બાઇક રેલી પણ નીકળી હતી. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન હેઠળ 21મી જાન્યુઆરીના રોજ મેરેથોન દોડનું આયોજન થયું છે. જિલ્લા વહીવટીતંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે મેરેથોન દોડ યોજાશે. નવસારી જિલ્લા સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે 21મી જાન્યુઆરીના દિને લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે સવારે 6 કલાકે મેરેથોન દોડ યોજાશે. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન હેઠળ મેરેથોન દોડનું આયોજન થયું છે. સમગ્ર મેરેથોન દોડના કાર્યક્રમની માહિતી મીડિયા સમક્ષ જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે આપી હતી. આ પત્રકાર પરિષદમાં જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા ઉપસ્થિત રહ્યા અને મેરેથોન દોડના કાર્યક્રમની માહિતી આપી હતી. મેરેથોન દોડના 3 રૂટ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં રૂટ નંબર 3 કિલોમીટર, જેમાં 15 વર્ષ કે તેથી વધુના દોડવીરો ભાગ લઈ શકશે.
રૂટ નંબર 2માં 5 કિલોમીટરની દોડ, જે લુન્સીકુઈ ગ્રાઉન્ડથી ઇટાળવા સુધીની દોડ રૂટ નંબર 3માં 10 કિલોમીટરની લુન્સીકુઈ ગ્રાઉન્ડથી શરૂ થશે. આ મેરેથોન દોડમાં 1000 જેટલા દોડવીરો ભાગ લેશે અને સ્વચ્છતાનો સંદેશ આપશે. ભાગ લેનાર દોડવીરોને T shirt, energy drink, breakfast, પ્રમાણપત્ર અને મેડલ આપવામાં આવશે. દોડવીરોને રજીસ્ટ્રેશન કરાવવાની અપીલ કરવામાં આવી છે.
21 જનવરીના રોજ સવારે 6 વાગે લુન્સીકુઈ મેદાનમાં અમારી સ્વચ્છતાની મેરાથોન દોડનું આયોજન થઈ રહ્યા છે. આ કાર્યક્રમ રોટરી ક્લબ નવસારી અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ત્રણ વિભાગ હશે, 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર. તો મારી બધા નવસારીના પ્રજાજનોથી અપીલ છે કે આ કાર્યક્રમમાં તમે રજિસ્ટ્રેશન કરાવીને સ્વચ્છતાના આ મહાકુંભમાં તમે સહભાગી થઈ શકો છો અને આપને નવસારી સિટીને સ્વચ્છતાના વિભાગમાં ખૂબ આગળ લઈ જવાનું છે. તો આ નાના પગલાંથી તમે આ સિટીના કામમાં સહયોગ કરી શકો છો, સાથે સાથે પોતાના આરોગ્યને પણ જાળવી શકો, એનો પણ આ મેસેજ સમાજમાં પહોંચી શકે છે. તો હું ફરીથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી બધા પ્રજાજનોથી વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં તમે મોટી સંખ્યામાં જોડાઓ.
લોકસભાની ચૂંટણીની ભાજપ દ્વારા આગવી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નવસારીમાં ભાજપ દ્વારા ડિજિટલ વોલ પેઇન્ટિંગ અભિયાનનો પ્રારંભ થયો છે. સમગ્ર દેશમાં એક જ સાથે વોલ પેઇન્ટિંગ અભિયાન સાથે લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાયું છે. આગામી લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા હોવાથી ભાજપ ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયું છે. ચૂંટણી પ્રચાર પ્રસાર અભિયાનનો પ્રારંભ પણ થઈ ચૂક્યો છે. સમગ્ર દેશભરમાં ભાજપ દ્વારા એક જ સાથે ડિજિટલ વોલ પેઇન્ટિંગ અભિયાનની શરૂઆત કરી છે. નવસારી જિલ્લા ભાજપ દ્વારા પણ શહેર અને ગામડાઓમાં ડિજિટલ વોલ પેઇન્ટિંગની અભિયાનનો પ્રારંભ થયો છે. નવસારી શહેરના પુષ્પક સોસાયટીમાં આવેલ અર્બન હેલ્થ સેન્ટરની સામેની વોલ ઉપર ડિજિટલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું હતું. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ પરેશ કાસુંદ્રા, અશોક ગજેરા, જીગર દેસાઈ સહિતના ભાજપના પદાધિકારીઓ દ્વારા વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું. અબકી બાર ફિર મોદી સરકારના સૂત્રો સાથે વોલ પેઇન્ટિંગ થયું હતું. શહેરના વિવિધ સ્થળો ઉપર ડિજિટલ વોલ પેઇન્ટિંગ કરી અભિયાનનો પ્રારંભ થયો હતો.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડા સાહેબે ગઈકાલે સવારમાં 10 વાગે આ વોલ પેઇન્ટિંગ અને સ્ટીકરનું આ એક પાર્ટીનું અભિયાન શરૂઆત કરી હતી અને ગઈકાલે બપોરે સુરત ખાતે આપણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ આદરણીય પાટીલ સાહેબે સુરત ખાતેથી અભિયાનની શરૂઆત કરી છે. અને આજે બપોરે 2 વાગે આખા ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં દરેક સ્થળો પર બપોરે 2 વાગ્યાથી એક સાથે આખા ગુજરાતમાં ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર 400 કે પાર આ સ્લોગન સાથેનું વોલ પેઇન્ટિંગનું અમે આજે અભિયાન શરૂઆત અહીંયા નવસારી ખાતે કરી છે. આ નવસારીમાં પણ લગભગ 5000 જેટલી જગ્યા પર આ વોલ પેઇન્ટિંગ થવાનું છે. મિત્રો, જ્યારે મોદી સરકારે એમના 10 વર્ષમાં જેટલા પણ એમણે વચનો આપ્યા છે, એ વચન રામ મંદિરના નિર્માણનું હોય, 370ની કલમ હટાવવાનું હોય કે ટ્રિપલ તલાકનો કાયદો હોય, એ દરેકને એમણે જેટલા પણ વચનો આપ્યા છે એ પૂર્ણ કર્યા છે. અને સાથે સાથે ફરીથી ફિર એકબાર મોદી સરકાર સાથે મોદી સાહેબ આવતા આપણા ભારતને એક વિકાસશીલ ભારત તરીકે જે બનાવવા જઈ રહ્યા છે, એના માટે સૌ સાથે મળીને અબકી બાર 400 કે પાર.
22મી જાન્યુઆરીના પાવન અવસરે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને લોકાર્પણના કાર્યક્રમને લઈને નવસારીના મંદિરો, ધર્મસ્થાનોમાં પણ ઉત્સાહનો માહોલ છે. લોકોમાં સ્વયં આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 22મી જાન્યુઆરીએ રામ મંદિરના લોકાર્પણને વધુ યાદગાર બનાવવા માટે નવસારીના મંદિરો, ધર્મસ્થાનોનો અનેરો શણગાર થઈ રહ્યો છે. મંદિરોને ભવ્ય રીતે ઝગમગાહટભરી લાઇટિંગ સાથે શણગારવામાં આવી રહ્યા છે. નવસારી શહેરના દેવેશ્વર મહાદેવ મંદિરનો અનોખો શણગાર થઈ રહ્યો છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં પણ ભારે ઉમંગ અને ઉત્સાહ છે. ધર્મસ્થાનોની સફાઈ થઈ રહી છે. 22મી જાન્યુઆરી સુધી દરેક ધર્મસ્થાનો, મંદિરોની સાફ સફાઈ થશે. અયોધ્યાના ભવ્ય મંદિરમાં રામલલા બિરાજમાન થશે. આ બાબતનો આનંદ નવસારીના લોકોમાં પણ છે. નજીકના મંદિરોમાં જઈ નગરજનો સફાઈ અભિયાનમાં જોતરાઈ ગયા છે. મંદિરોની સફાઈ થઈ રહી છે. મહિલાઓ, યુવતીઓ, બાળકો પ્રતિદિન મંદિરની સફાઈ કામમાં જોતરાયા છે. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં 22મી જાન્યુઆરીના દિને રામધૂન, આરતી, અયોધ્યામાં થનારી પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ ટેલિકાસ્ટ, ભજનો, ગરબા અને 1100 દીપક સાથેનો શણગાર કરી રામ જન્મોત્સવને ભક્તિભાવપૂર્વક ઉજવણી થનાર છે, ત્યારે લોકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આપણા માટે બહુ ગર્વની વાત છે. ભારત દેશમાં 500 વર્ષોના ઇતિહાસ પછી અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા 22મી જાન્યુઆરી થઈ રહી છે. એ આપણા બધા સનાતની હિન્દુ માટે ગર્વની વાત છે અને તે નિમિત્તે આપણા સમગ્ર દેશમાં એક ઉત્સવનું આયોજન થાય છે. જાણે કે સ્વયંભૂ દિવાળી પ્રગટી ગઈ એ પ્રમાણે બધા જ દેશવાસીઓ ઉત્સવ મનાવે છે. તે નિમિત્તે નવસારીના મધ્યમાં આવેલા સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ મંદિરમાં 22મી તારીખે ધૂમધામથી આયોજન કરવામાં આવશે અને તે સમગ્ર નિમિત્તે દેવેશ્વર મહાદેવ મંદિરમાં રોજ સાફ સફાઈ થાય છે. બધા જ સેવાર્થીઓ, અમારા દેવેશ્વર પરિવારના સેવાર્થી અને સમગ્ર નવસારીના સેવાર્થીઓ એકદમ આનંદની ઉત્સવ કરીને સાફ સફાઈમાં લાગેલા છે અને તે નિમિત્તે દેવેશ્વર મહાદેવ મંદિરમાં 22 તારીખ સુધી રોજ સાફ સફાઈ કરવામાં આવશે અને 22મી જાન્યુઆરીના સોમવારના રોજ દેવેશ્વર મહાદેવ મંદિરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. જે નિમિત્તે દેવેશ્વર માર્ગ ઉપર સવારે 8 કલાકથી ભગવાનની પ્રતિષ્ઠા થાય ત્યાં સુધી શ્રી રામધૂનનું આયોજન કરવામાં આવેલ છે અને તે દરમિયાન મોટા સ્ક્રીનમાં, એલઈડી સ્ક્રીનમાં અયોધ્યાથી પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવશે. ત્યારબાદ બધા ભક્તોને પ્રસાદી અને ત્યારબાદ સાંજના 7 વાગ્યાના સમયે દેવેશ્વર માર્ગ ઉપર 1100 દીવા અને ભગવાનના મંદિરમાં અને ભગવાનના મંદિરના ઉપરના ભાગમાં બીજા 500 દીવા પ્રગટાવવામાં આવશે અને ત્યારબાદ દેવેશ્વર દાદાની મહાઆરતી કર્યા બધી બધા જ ભક્તોને ખીર પૂરીનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે. ખીર ભગવાન શિવને પ્રિય છે અને પૂરી ભગવાન રામને, એ ધ્યાનમાં રાખીને ખીર પૂરીનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે. અને ત્યારબાદ રાત્રે 9 કલાકે દેવેશ્વર માર્ગ ઉપર ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. સમગ્ર વિશ્વના સનાતની માટે બહુ ગર્વની વાત છે કે ભગવાન 500 વર્ષના ઇતિહાસ પછી આપણે ત્રેતાયુગમાં ભગવાન 14 વર્ષનું વનવાસ ભોગવીને જ્યારે ત્રેતાયુગમાં અયોધ્યા આવ્યા હતા ત્યારે અયોધ્યાના વાસીઓએ દિવાળી પર્વ મનાવ્યો હતો. અને આપણા માટે ગર્વની વાત છે કે ભગવાન 500 વર્ષના ઇતિહાસ પછી ભગવાનની 22મી જાન્યુઆરી પ્રતિષ્ઠા થઈ રહી છે, એટલે સમગ્ર વિશ્વના સનાતની ધૂમધામથી આ ઉત્સવને ઉજવે છે. તે નિમિત્તે દેવેશ્વર મહાદેવ મંદિરમાં પણ ધૂમધામનું આયોજન કરવામાં આવેલ છે.
નવસારીના શ્રી શનિદેવ મંદિરનો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. શ્રદ્ધાળુઓએ ભગવાન શનિદેવની પૂજા અર્ચના કરી હતી. મકર સંક્રાંતિના શુભ અવસરે નવસારીના જૂના થાણા સ્થિત શનિદેવ મંદિરનો પાટોત્સવ મહોત્સવ શ્રદ્ધાપૂર્વક મનાવાયો હતો. આ પાવન અવસરે શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક શનિદાદાના દર્શન કર્યા અને મનોકામના પૂર્તિની કામના કરી હતી. શનિદાદાના દરબારમાં હજારો ભક્તો નતમસ્તક થાય છે અને શ્રદ્ધાપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવે છે. પાટોત્સવ પ્રસંગે વહેલી સવારથી જ હવન, યજ્ઞ અને પૂજન અર્ચન સહિતના ધાર્મિક કાર્યક્રમો થયા હતા. ભક્તિ સાથે ભોજન, મહાપ્રસાદ સહિતના સુચારુ આયોજનો થયા હતા. શનિદેવ મંદિરની મહિલા સ્વયંસેવિકાઓએ મહાપ્રસાદ પીરસી ધન્યતા અનુભવી હતી. મકર સંક્રાંતિના પાવન અવસરે હજારો શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
અમારા શનિ દાદાનો પાટોત્સવ છે. આજના દિવસે અમે સ્થાપના કરેલી 1996ની અંદર. ઘણા બધા ભક્તોજનો અહીં દાદાના દર્શને આવે છે, પોતાની મનોકામના પૂરી કરે છે. ઘણા લોકોને જાત જાતના પ્રોબ્લેમ હોય, કોઈને પરિવારનો પ્રોબ્લેમ હોય, કોઈને શરીરનો પ્રોબ્લેમ હોય, કોઈને વિઝાનો પ્રોબ્લેમ હોય, કોઈને નોકરીનો પ્રોબ્લેમ હોય, બધી ઘણા જાતનો પ્રોબ્લેમ હોય. એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે લોકો અહીં શનિદાદાના દર્શન કરે છે અને માનતા માને છે અને પોતાના કામ થઈ જાય તો પોતાની રીતે જે કંઈ હોય તે અહીંયા દાન દક્ષિણા આપે છે. અને એ રીતે અમે કાયમ આ દિવસે મહાપ્રસાદનો કાર્યક્રમ કરીએ છીએ.
જલાલપોરના કરાડી ગામ ખાતે આવેલ ભારત વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સાયન્સ અને આર્ટ્સનો ફેર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 17 જાન્યુઆરી 2024 ભારત વિદ્યાલય કરાડી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સાયન્સ અને આર્ટ્સનો ફેર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેના મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર ભાવિનીબહેન રામા હાજર રહ્યા હતા. જેમણે 10 વર્ષ સુધી સ્પેસ ઇન્ડસ્ટ્રીઝને લગતા વિવિધ કાર્યોમાં યુકે અને યુએસએમાં સલાહકાર તરીકે કાર્ય કર્યું હતું. તેમજ છેલ્લા 15 વર્ષથી ડિપ્લોમેટ તરીકે ફોરેન ઓફિસર અને કોમનવેલ્થ ઓફિસર તરીકે સેવા આપી રહ્યા છે.
જેમણે વિદ્યાર્થીઓ સમક્ષ વિજ્ઞાનની ત્રણેય પાંખો કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી માટેના સંપૂર્ણ ખ્યાલો વિદ્યાર્થીઓ તેમજ ઉપસ્થિત વાલીઓ સમક્ષ પ્રસ્તુત કર્યા હતા. તેમજ સ્પેસ વિજ્ઞાન સાથે જોડાયેલા જ્ઞાનને બાળકો સાથે ચર્ચા કરી હતી. તેમજ જીવનના દરેક ક્ષેત્રે વિજ્ઞાનની ઉપયોગિતા કેવી છે તે ખૂબ જ સરળ શબ્દોમાં સમજાવ્યું હતું. તેમજ તેમના તરફથી વિદ્યાર્થીઓ અને વાલીઓને શિક્ષણને લગતા પ્રશ્નો તેમજ વિજ્ઞાનની કોઈ મૂંઝવણ પ્રશ્નોત્તરી દ્વારા સમાધાન આપ્યું હતું. સાયન્સ એન્ડ આર્ટ્સના ફેરમાં ભાગ લેનારને તેમના તરફથી કેશ પ્રાઇઝમાં પ્રથમ ક્રમ 2000, દ્વિતીયને 1000 ને તૃતીયને 500 આપી વિદ્યાર્થીને પ્રોત્સાહિત કર્યા હતા. જેમાં મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગામમાં આવેલા ઘણા બધા એનઆરઆઈ અતિથિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે કાર્યક્રમને ખૂબ સરસ કહી બિરદાવ્યો હતો અને ભવિષ્યમાં આવા કાર્યક્રમ થતા રહે તેની માટે આશા સેવી હતી. કાર્યક્રમની સફળતા માટે શાળાના પ્રમુખ શ્રી મોહનભાઈ કે પટેલ, આચાર્ય શ્રી ભરત આર પરમાર તેમજ ટ્રસ્ટીશ્રીઓને વિદ્યાર્થીગણ અને શિક્ષકગણ તેમજ વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અબ્રામા હત્યા પ્રકરણમાં મોબાઈલ મેસેજના આધારે ત્રણ આરોપીઓ પોલીસના સકંજામાં. નવસારીમાં ટ્રાફિક માસ ઉજવણીનો થયેલો પ્રારંભ. આરટીઓ અને પોલીસ લોકોને અવગત કરાવશે ટ્રાફિકના નિયમો સાથે. નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રવિવારે યોજાશે મેરેથોન દોડ. 1000 દોડવીરો ભાગ લઈ સ્વચ્છતાનો સંદેશ પ્રસરાવશે. લોકસભા ચૂંટણીની તૈયારીમાં ભાજપ થયેલું વ્યસ્ત. ડિજિટલ વોલ પેઇન્ટિંગનો જિલ્લાભરમાં થયેલો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.